હાલો મિત્રો, અમે આ ગાડી લઈ જાવી છીએ. હાલા ગાડી છે નાની એવી.
હા, લાકડાની છે સ્પેશિયલ. કા સાક્ષી? હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં મજામાં થશે. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ગધેડિયામાં જવાહર મેદાનમાં શિલ્પ ઉત્સવ, સરસ મજાનો શિલ્પ ઉત્સવ સ્ટોલ છે, મોલ છે, નાના બાળકો માટે, ચિલ્ડ્રન બાળકો માટે પણ અલગ અલગ કોટન છે, અલગ અલગ કપડાં છે, ઘર વપરાશ માટે પણ છે, મોટા માટે પણ છે, અલગ અલગ સરસ મજાનું ડેકોરેશન માટે પણ સરસ મજાની વસ્તુ છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ કેવો સ્ટોલ છે એ તમને બતાવીએ. હાલો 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 મિત્રો, જો આપણે સ્ટોલની અંદર આવી ગયા છે શિલ્પ સ્ટોલ ઉત્સવ સરસ મજાનો.
હાલ
અને અમારા સાક્ષીબેન જો શરૂઆતમાં તે બધી વસ્તુ બતાવે છે, અલગ અલગ મસ્ત વસ્તુ છે. કા સાક્ષી? કુંડા છે અલગ અલગ, તમને બતાવવામાં આવે છે, કાચના અલગ અલગ કુંડા છે અને સરસ મજાની ડેકોરેશનની વસ્તુ છે. તમે બહારથી પણ જોઈ શકો છો, અલગ અલગ સ્ટોલ છે, પછી અલગ અલગ ડેકોરેશન છે, ઘર વપરાશ માટે પણ સરસ મજાની વસ્તુ છે. અમારા સાક્ષીબેન પાન બતાવે છે, જો
બાંધવાડી ડીશ છે.
પાનવાળી ડીશ છે સાક્ષીબેનની. આ તમે જોઈ શકો છો તે સ્ટોલના કુંડા છે, અલગ અલગ વૃક્ષો વાવવાના કુંડા છે અલગ અલગ. અને અહીંયા લાઇબ્રેરી છે આપણે સરસ મજાની, તમે જોઈ શકો છો. લાઇબ્રેરી સરસ મજાની છે ને અલગ અલગ તમને અંદર બધું કટલેરી છે બાળકો માટે, મોટા માટે કપડાં છે, અલગ અલગ ઘણા સ્ટોલમાં સરસ મજાની વસ્તુ છે. તો અમારા સાક્ષીબેન બધું આગળ આગળ બતાવશે. કા સાક્ષી?
ચાલ તેની અંદર છે.
હા. હાલો મિત્રો, જો સરસ મજાના બાળકો માટેની ચિલ્ડ્રન બુક છે, તમે જોઈ શકો છો ચિલ્ડ્રન બુક. અને અમારા સાક્ષીબેન છે ને બધી બુકો જોવે છે. મારા સાક્ષીબેનને ભણવાની વસ્તુ તો પહેલાં જોવી પડે. કા સાક્ષી?
હિન્દી હિન્દી હિન્દી.
હિન્દી, હા, સારી બુકો છે સાક્ષી એમ.
ડાયરી.
હા, અમારા સાક્ષીબેન બધું ચિત્રકલા ને એવું બધું જોવે છે. સ્પેશિયલ ચિલ્ડ્રન બાળકોમાં જ ત્યાં સાક્ષીબેન આવી ગયા છે પહેલાં જ તે. અને સાક્ષીબેનને ભણવાની વસ્તુ જ પહેલાં આવે, સાદી બુક.
સાદી બુક લેવી છે, સાદી બુક.
અને જો આ અલગ અલગ બુકો છે, ચિલ્ડ્રન માટે છે, મોટા બાળકે છે, અને અલગ અલગ નોલેજની બુકો પણ મળે છે. અને સરસ મજાનો સ્ટોલ છે, આવો નજારો છે સ્ટોલનો. અને અમારા સાક્ષીબેન તો જો બધું ઇંગ્લિશ ને બધું જોવા જ મળ્યા છે. ક્યાં સાક્ષી?
હાલ ઇંગ્લિશ જોવા જોયું હોય તો ઇંગ્લિશ છે.
ઇંગ્લિશ ઇંગ્લિશ, હા, અમારા સાક્ષીબેનને ઇંગ્લિશ આવડે છે એમ તો. કા એવું છે. તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને અલગ અલગ આગળ બતાવશું.
હાલો મિત્રો, આપણે સ્ટોલમાં આવી ગઈ છે ખરીદી કરવા.
હા, જો અમારા સાક્ષીબેન સ્ટોલમાં આવી ગયા છે ને સ્પેશિયલ પપ્પાને લાવ્યા છે. સ્પેશિયલ તમને બધી વસ્તુ બતાવે છે સાક્ષીબેન. કા સાક્ષી? જો લેડીસો માટે સ્પેશિયલ છે, નાના બાળકો માટે સરસ મજાનો ડેકોરેશન છે, સરસ મજાની પીનુક છે માથામાં નાખવાની. આ સાક્ષીબેનને બધી બહુ ખબર પડે. કા સાક્ષી? તો આવી સરસ મજાની વસ્તુ છે, તમે જોઈ શકો છો. જ્વેલરી છે અલગ અલગ. અને અમારા સાક્ષીબેન છે ને બધું જોવે છે. અને શું કહેવાય, બ્રેસલેટ. આ બધા બ્રેસલેટ છે એમ કે છે અમારા સાક્ષીબેન.
બ્રેસલેટ નહીં, બ્રેસલેટ.
તો બ્રેસલેટ, હા, મને નામ ન આવડે સાક્ષી. અને આવો સરસ મજાના જો તમે લેડીસો માટે પર્સ પણ મળી રહ્યા છે. ને અહીંયા લેડીસો માટે અલગ અલગ કપડાનો સરસ મજાનો સ્ટોલ છે. ને આવો નજારો છે. તો અમારા સાક્ષીબેન આગળ આગળ બતાવશે કેટલી અલગ અલગ વસ્તુ છે એ બધું બતાવશે તમને. આજે મારો અવાજ થોડોક ઓછો આવતો છે, કેમ કે આજે માઇક નથી લાવ્યા, એવું છે. અને અમારા સાક્ષીબેન જો બધો નજારો બતાવે છે. અહીંયા આપણે જેન્ટ્સ માટે પણ અલગ અલગ કપડાનો નજારો છે, સરસ મજાનો નજારો છે. તમે જોઈ શકો છો. આપણે કોટનના ડ્રેસ છે, સ્પેશિયલ અલગ અલગ સ્ટોલ છે. અને અહીંથી અમારા સાક્ષીબેનને જો બધું અલગ અલગ શરૂઆત થઈ જાય છે. અમને અમારા સાક્ષીબેન જો રમકડામાં લઈને આવ્યા છે પપ્પાને. આવો સ્ટોલ છે સરસ મજાનો જવાહર મેદાનમાં. તો બધા મિત્ર આવજો, એકવાર અવશ્ય મુલાકાત કરજો. અને અમારા સાક્ષીબેન જો બધું જોવે છે. અલગ અલગ સ્ટોલ છે, સરસ સ્ટોલ છે. આજે અમારા બે સ્પેશિયલ સાક્ષીબેન માટે બ્લોગ બનાવવા આવ્યા છે. કા સાક્ષી? સાક્ષીબેન બધું અલગ અલગ જોવે છે. હાલો મિત્ર, તો આગળ આગળ બતાવી. મિત્ર, તો આપણે ઇમરજન્સી એક્સિટમાં આવી ગયા છે. અલગ અલગ ઇમરજન્સીની વસ્તુ મળશે અને એ બધી વસ્તુ છે, તમે બતાવી શકો છો. સ્ટેશનરી છે, બધી વસ્તુ અલગ અલગ છે. અને અમારા સાક્ષીબેન જો બધું જોવે છે.
આ લઈ લીધું છે.
અને અમારા સાક્ષીબેન બધું પસંદ કરે છે. અને આવો સરસ મજાનો સ્ટોલ છે અને આમ નજારો મસ્ત હશે, તમે જોઈ શકો છો, સરસ નજારો છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળવી આગળ. મારા સાક્ષીબેન જો અલગ અલગ સ્ટોલમાં બધી વસ્તુ જોવે છે, પસંદ આવશે એ સાક્ષીબેન લેશે એવું છે. અને આવું સરસ મજાનું છે. જો અહીંયા બાળકો માટે અહીંયા પણ વસ્તુ છે, પેન્સિલ છે, શાક લબર છે, અલગ અલગ સ્ટોલ છે, કિચન છે, કિચન આવી છે, સ્ટોલ્સ આવી છે, અલગ અલગ સરસ મજાનો સ્ટોલ છે, તમે જોઈ શકો છો. કેવો સ્ટોલ છે મિત્ર એ કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ભૂલતા નહીં બધા મિત્ર. અને નવા મિત્ર આવ્યા હોય એક સબસ્ક્રાઈબ કરી દેજો. મારા સાક્ષીબેન બધું પસંદ કરે છે. જો હાલો મિત્રો, તો અહીં સરસ મજાના અલગ અલગ બાળકોને સરસ મજાની ડિઝાઇન દ્વારા તમને સરસ મજાના ઓશિકા તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, દિલવાળા છે, બેડરૂમ માટે સરસ મજાના ઓશિકા છે બાળકો માટે. આવી ડિઝાઇનમાં તમને બનાવી આપવામાં આવે છે. આ મશીન છે, આ શેડ છે, તમે જોઈ શકો છો. બધી વસ્તુ અલગ અલગ સરસ મજાની છે. સ્ટોલમાં મુલાકાત કરજો મિત્રો, જવાહર મેદાનમાં. અને આ છે આપણે સરસ મજાનો બધો ફરસાણ, તમે જોઈ શકો છો. અલગ અલગ ફરસાણ છે, બધું મુખવાસ માટે છે, અલગ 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 બધું સરસ મજાનો સ્ટોલ છે. અમારા સાક્ષીબેન જો બધું જોતા જોતા આગળ જાય છે. આ છે આપણે લેડીઝ માટે સ્પેશિયલ સ્ટોલ અને આ આપણે જેન્ટ્સ માટે છે સ્પેશિયલ છે, અલગ અલગ પાકીટ છે, સરસ મજાનો સ્ટોલ છે. આપણે સાક્ષીબેને ફોનમાં જોયું છે ને એટલે પપ્પાને લઈને આવ્યા એવું છે. આ બાળકો માટે બધી વસ્તુ સરસ મજાની છે, અલગ અલગ તમે જોઈ શકો છો. આ છે આપણે સ્પેશિયલ લેડીઝ માટે સ્ટોલ છે, અલગ અલગ વસ્તુ સરસ વસ્તુ વેચાય છે. કા સાક્ષી? આવો સરસ મજાનો સ્ટોલ છે. અમારા સાક્ષીબેન આગળ આગળ બતાવે છે. આપણે સરસ મજાની ઘર વપરાશ માટે પ્લાસ્ટિકનો શોરૂમ છે અલગ આખો, તમે જોઈ શકો છો. પાછળ કેવો શોરૂમ છે તમને બતાવી દઉં છું. અમારા સાક્ષીબેન જો બધું જોવે છે પ્લાસ્ટિકના સ્ટોલની વસ્તુ.
હાલ આગળ જાય.
આગળ જવું છે. અમારા સાક્ષીબેન જો બધી વસ્તુ અલગ અલગ ઘર વપરાશ માટે પ્લાસ્ટિકના સ્ટોલમાં લઈને આવ્યા છે. જે અમારા સાક્ષીબેન માટે સ્પેશિયલ સાક્ષીબેનને ફરવા લાવ્યો છું, આટો મરાવવા લાવ્યો છું. તો અમારા સાક્ષીબેન જો જોવો છે, એને તો ભણવાનું જ પહેલાં બતાવી છે. પ્લાસ્ટિક પર્સ ને એવું પહેલાં બતાવી જાય બધું.
પપ્પા એ બતાવતા, પપ્પા એ
હે ના, અમારા સાક્ષીબેન તો જોઈ શકો છો, કંપાસ બતાવે છે સાક્ષીબેન.
ચલા કંપાસ, ચાલો કંપાસ દેખાડું તમને.
હે, અલગ અલગ કંપાસ છે, અમારા સાક્ષીબેન બતાવે છે કા.
જય સાઈડથી
હા, કાર્ડ આવે, સાચી વાત છે.
એના કાર્ડ આવે છે એમાં.
અને આવું સરસ મજાનું ઘર વપરાશ માટે સ્ટોલ છે, તમે જોઈ શકો છો. કાચના કપ છે, સ્ટોલ છે, અલગ અલગ સરસ મજાનો સ્ટોલ છે.
અને જો આ ફેરી શકીએ છીએ પપ્પા, એક ફેરીએ તો બધા ફરે, એક ફેરીને તો બધા ફેરે.
હા હા, અલગ અલગ છે, સાચી વાત છે. આવી બધી વસ્તુ છે સરસ મજાની. તો બધા મિત્રો એકવાર મુલાકાત કરજો ગધેડિયામાં જવાહર મેદાનમાં. તો હાલો મિત્રો, આગળ એક સ્ટોલ છે સરસ મજાની ખુરશીનો, એ તમને બતાવશું. સરસ મજાની અલગ અલગ લાકડાની ડિઝાઇન દ્વારા બનાવવામાં આવી છે. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ.
હાલો મિત્રો, અમે આ ગાડી લઈ જાવી છીએ. હાલ આ ગાડી છે નાની એવી.
હા, લાકડાની છે સ્પેશિયલ કા સાક્ષી?
હા,
અને હાલો મિત્રો, જો સરસ મજાની બુલેટો તમને સરસ મજાની લાકડાની બનાવવામાં આવે છે ને સરસ મજાનો સ્ટોલ છે, તમે જોઈ શકો છો.
અને પૈયા છે જુઓ,
જૂના રજવાડાના ઘોડી છે.
એમાં ઘોડી પણ છે, જોઈએ ઘોડી. હા હાલો, ઘોડીનું નામ રખાઈ જાય.
અને રાજા રાજાશાહી વખતના જૂના ઇતિહાસનો સરસ મજાના લાકડાથી સરસ મજાનું પેન્ટિંગ દ્વારા વસ્તુ વેચવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. આ છે ટોપ, આ ટોપ છે સરસ મજાનો, રાજાશાહી વખતનો આપણે ટોપ આવે એ ટોપ છે.
ખુરશી પપ્પા,
અને હાથી છે અને સરસ મજાનો બાજનો નજારો બતાવવામાં આવે છે ને અમારા સોના સાક્ષીબેન જો.
એ પપ્પા, ખુરશી જોઈ હોય તો હાલો.
અને આ છે આપણે સરસ મજાની ખુરશી છે ને અમારા સાક્ષીબેન બધું અલગ અલગ બતાવી રહ્યા છે. કા સાક્ષી?
હા, આજે આજે આ બોલે છે.
અને તમે અને આ બુલેટ છે સરસ મજાનું. બધી વસ્તુ તમને લાકડાની બતાવવામાં આવે છે ને તમે જોઈ શકો છો મિત્ર, બધી વસ્તુ અલગ અલગ કસરત માટે પણ સરસ મજાની વસ્તુ છે. આ આપણે કસરત માટે કામ આવે છે ને સરસ બધી વસ્તુ લાકડાની છે ને સ્ટોલ છે સરસ મજાનો. અને અમારા સાક્ષીબેન જો બધી આટો મારે છે.
ચાલો, ડીશ જોઈ હોય તો ડીશ, ડીશ.
અને આ બધી ડીશો છે, અલગ અલગ ડિઝાઇન દ્વારા ડીશો બનાવવામાં આવી છે. અને સરસ મજાનો લાકડાનો સ્ટોલ છે, તમે જોઈ શકો છો. અલગ અલગ રાજાશાહીમાં આપણે ડીશો આવતી એવી ડીશો છે. હા, સરસ મજાનો છે હો સાક્ષી. અને તમે આ જોઈ શકો છો જિલ્લા છે, બિસ્કિટ છે, જિલ્લા છે.
જામાં બિસ્કિટ છે, બિસ્કિટ. આ બિસ્કિટ છે. આમાં
અને ઘર વપરાશ માટે પણ સરસ મજાની વસ્તુ બતાવવામાં આવી છે, તમે જોઈ શકો છો.
કપ. હાલો, કપ લેવો હોય તો કપ.
અને આ અમારા સાક્ષીબેન જો બધી આટા મારવા મળ્યા છે, કા કપ લે છે.
જો આવી રીતે આમ રાખવાનો અને પીવાનો.
અને આવું સરસ મજાનો સ્ટોલ છે. ને અહીંયા છે આપણે ફૂલદાની, સરસ મજાની લાકડાની ફૂલદાની બતાવવામાં આવી છે, તમે જોઈ શકો છો.
ફૂલદાન, આમાં ફૂલ રાખવાના આવી રીતે આમાં રાખ્યા છે એવી રીતે.
હા, અને આવી રીતે ફૂલ રાખવાના આવે છે ને સરસ મજાનો સ્ટોલ છે.
આપણે લઈ જવાનું, આપણે લઈ જવાનું છે ને, ફૂલ રાખવાના છે.
હા, તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને વિડીયોમાં આગળ મળીએ. એક સરસ મજાનો જાદુગરનો પણ આપણે બતાવવામાં આવશે. ભાવનગર જવાહર મેદાનમાં જાદુગર આવ્યા છે, તો જાદુગરનો નજારો પણ તમને બતાવશું. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ સ્ટોલની મુલાકાત કરીને આપણે આવી ગયા છીએ સરસ મજાના great golden circus. Great golden circus ગધેડિયામાં સરસ મજાનું આવ્યું છે. તમને ગ્રેટ ગોલ્ડન સર્કસ નો નજારો બતાવી દેવી. જો આ છે આપણે ગ્રેટ ગોલ્ડન સર્કસ, સરસ મજાનું સર્કલ છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર ભાવનગર આવો તો સર્કસ જોવા આવજો. અને અમારા સાક્ષીબેન જો અહીંયા ઊભા છે, કા સાક્ષી? ગ્રેટ ગોલ્ડન સર્કસ સરસ મજાનું સર્કલ છે. આપણે ટાઈમ મળે તો આપણે સાક્ષીબેન ને લઈને આવશું સાંજે. સાંજનો શો હોય છે અને આવો સરસ મજાનો નજારો છે. બાળકો માટે પણ અલગ અલગ રાઈડ છે. જો તમે ભાવનગરમાં ગ્રેટ ગોલ્ડ સર્કસ ને આપણે અલગ અલગ રાઈડ આપવામાં આવી છે. બાળકો માટે પણ છે સરસ મજાનો ઠંડા પીણાની સ્ટોલ પણ છે. તો આવો સરસ મજાનો નજારો છે મિત્ર. તો અમારો નજારો કેવો લાગ્યો મિત્ર કહેજો, અને સરસ મજાનો વ્યૂ કેવો લાગ્યો ભાવનગરનો અમારા ગધેડિયાનો કહેજો મિત્ર. તો હાલો મિત્ર, મળીએ એક વિડીયોમાં આગળ. હાલો મિત્ર, જો અમારા જવાહર મેદાન ગધેડિયાનો નજારો તમને સરસ મજાનો બતાવી દેવી. હાન પડી ગઈ છે અને તમને સરસ મજાનો નજારો બતાવી દેવી. અહીંયા આપણે સરકારી અલગ અલગ કાર્યક્રમમાં બધા શરૂ હોય છે અને સરસ મજાનો આપણે જવાહર મેદાન ગધેડિયા કહેવાય ને તો સ્પેશિયલ ક્રિકેટ માટેનું ગ્રાઉન્ડ છે. બધામાં મિત્ર જો ક્રિકેટ રમી રહ્યા છે અને સરસ મજાનો વ્યૂ છે. સાંજના ટાઈમનો વ્યૂ કેવો છે અને આ તમને ઝૂમ કરીને બતાવવું એ છે આપણે સર્કસ, જે તમને અમે આગળ સર્કસનો નજારો બતાવવા આવ્યા હતા તે સર્કસનો નજારો છે. આ છે આપણો જવાહર મેદાન ગધેડિયાનું લોકેશન. અને અમારા સાક્ષીબેન જો થાકી ગયા છે અને સાક્ષીબેન કાંઈક વસ્તુ સારી કરે છે એવું છે ને આવો નજારો છે. અને તો હાલો મિત્ર, આની સાથે જ તે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવી છીએ. અમારા જવાહર મેદાનનો તમને સ્ટોલ કેવો લાગ્યો કે જેવો સરસ મજાનો સ્ટોલ હતો બાળકોનો અને સરસ મજાનો મજા આવી સાક્ષીબેનને. તો સાક્ષીબેન માટે સ્પેશિયલ આવ્યા હતા આપણે. તો હાલો મિત્ર, મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, જય માતાજી. નવા મિત્ર આવ્યો એક સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. મળશું આગળ.